તો શાંતિથી ઘેરથી ગોમમાં જા ને ગોમમાં શાંતિથી 2 મિનિટ બોકરા પર બેઠા અને ઘેરથી ફોન આવી ગયો. ફોન એટલે હમાસર પોકી જા. ના ના, પેલા સોમભાઈના ટેણીયું ખરું કે નાંગર હમાસર મોકલાયા કે માર માં કી ઘેર બોલાવશે, કી વાઘુભા ઘેર બોલાવશે મારો માં. ના ના, અલી ખબર છે ડોશી, ખબર છે તું મને શેમ ઘેર બોલાવતી હશી? તારા ભેંસ લાંબી છે, તારા ભેંસ લાંબી છે, બીજું હું? ના ના, અને ભેંસ લાવી બંધે તો પછી સાંજના પોટલા ઉપરા ઉપાડી વાહ નીકળી દહ, માથામાં ટોલ પડી દહ. ના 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 ના, નહીં કહેવત કે માથામાં ટોલ હોય તો કે પૈસા વધારે છે. બાપરોને માથામાં પોટલ લે ઉપરાય ટોલ પડી હોય છે અમુક ટાઈમ તો. અમારા પાઘડો બંધી બંધી ટોલ પડી જાય છે. ના ના, કાલ કાલી ઓમ કહ્યું તો હાથમાં માની છે ને કેટલા બાલ આયા માથાના. મને તો લાગે છે મારા ટોલ જ પડી જવાની છે. ના ના, ઘણો બાપરોને ટોલ પૈસા પટી જાય એટલે કે ટોલ પડી જઈ, ઓમ થઈ ગયું, ઢેકણું થઈ ગયું, પૂંછડું થઈ ગયું. હવે ડોશી બોલાવે છે, મને ખબર છે કે એમને બોલાવતી નહીં હોય, એને ભેંસ લાંબી છે એટલે બોલાવે છે. પણ મને ગોમમાં શાંતિથી બેહવા દેતો નહીં માય કોંગલો શીખર હું કંટાળા.
હા, મારી માની સગન આ ફૂંસી ફૂંસીને મારી ઓછો ભરાઈ જાય, પણ ધૂણો કેતા ના ડુંગાડો મારી માની આમ લાગો કે લાગો તમને હું થાય છે? તપાળી તપાળીને થાશો. ધાબા મેલું તો એ કણ આવે ને ઓય પેન હોમી વાળી મેલો તો શિખર શેઈ આઈને બંધી જઈ. આમ અસલ ભારો કરીને મેલ્યું તો તે શિખર સારના બોના આઈને પોટલી બોજીને લઈને જતી રહી. આ એકલા ઘેર શું કરે? પણ હમણાંથી પાછો મારા તો દાડા શિખર ગ્રહો નબળા થયા છે. આ ભેંસો વેચવા ગમે તે આખા ગામમાં. હા, આ ખલ્યો ને આ હમણાં રોટલા નામ બનાવતો જ હે. આ ખલ્યો એક તો લોહી પીધો, એક રોટલો તો તવીમાં આમ ઠંડો ના થયો મેલીને દો એટલે બસ કલલ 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 કરીને ખોતરી ખાય. ગમે છે પણ આ ભાઈ આ તો મારા બધા જાનવરનો પ્રેમ કહેવાય ભાઈ. કમૂર તો બે હસ, કમૂર તો બે હસ ને આ ભેંસોની દલાલી કરી કરીને જે થોડું ઘણું ઘરનું હેડ હતું, પણ હમણાંથી આ કમૂર તો કોણ ભેંસો એટલે કે કોઈ આવે. આમ તો થોડી ઘણી દલાલી આવતી ભેંસોની, તે ઘરનું થોડું હેડતું, પણ અમુક મારા સારું થોડું કાઠું આવ્યું છે. કશું વાંધો નહીં, ભગવાન અમે 4-5 દાડા આગા કરે. દાળ એકલી મેલી છે તે. હા, કમૂતરો છે કે શાનું ઉતર્યું છે? પેલા ને પેલા જઈને પૂછ્યું વળી કે કડવા પાછી કે 2 દાડા છે, પણ મારામાં જોવું પડશે, ડાયરીમાં જોવું પડશે કે આ કમૂતરો ઉતરે ને તો વળી સારું, મારે થોડું ઘરનું હેડ.
ભેંસોનું મેં આટલી ઉંમરે તને બીજું તો શું કામ કરું?
ચાંદનો કીધું હા મુએ આ પેલા છોકરાને ચાંદનો મોકલ્યો હા, કહું જા ના કો તાર પાના બોલાયા ના તો શિખર ઈ ચાંદનો જ્યો જ્યો ઈનો ઈ કન નહીં કન જ્યો હો, આવતો જ નહીં. ભેંસ લેવાની ચાંદની કહું ઉકાળા પીપી તો થાકી જ્યા તોય હા ખાતા નહીં. આગા પાહા થઈને ખીચામાં પૈસા લઈને રખડ રખડ કરી રહ્યા. હા, નવાઈના પૈસા હોય જ ના. આવો તોય સારું હવે તો ચોણ આવો.
હું છે તારા હું કોમ હોય છે?
હું ડોહા તમે તો પૈસા લઈ લઈને રખડ રખડ કરી રહ્યા તો ભેંસ લઈ આવો ના, ઉકાળા પીપી તો થાકી જ્યા આવે. ચલો કે પીપી કરવાના
અરે ભેંસ મળવી તો જોવા કા સાથી ભેંસો લાવીએ, ભેંસો કઈ વગરમ રાખે છે રોજરો પઠેમ
વગડામાં જ રખડન તાન ભેંસો થોડું કોઈ ઘરે હોય તાન કોઈ
ના હો ઘેર ભેંસો ના હોય.
તાણા
હશે ભાઈ હશે, હાલ કશું વાંધો નહીં, ખોડીએ શોખ.
ખોરો તમે ચેન ના ખોરો, 12 મહિને ભેંસ ખોરો તમે ડોહા વાત કરો તે.
અરે ભેંસ મળવી તો બાકડી હારી 2-3 લીટર દૂધ આલે મળવી જોવા કે ભેંસ એમ કહું છું. અરે પૈસા આલીને મફતના પૈસા આલી દેવાના.
એટલે ખાલી ખાલી ખીચમ રાખીને પૈસા લઈને રખડવાનું જ.
હારે જઉં છું ગામમાં શોખ જોઈએ હારી ભેંસ હતો.
ચોક 2-3 લીટર જેવું કાઢતી હોય ને એવું તો જુઓ ને, આપણે ઘરનું તો યાર બીજું હું તાન.
હા બસ બસ, હા હેડો ગામમાં બેઠો તો પાછો તારા સામે છોકરાના આવ્યો, ભાઈ છોકરો આવ્યો.
એ છોકરાને ચાર મોકલે તો મેં મુકો જા ના તાર ભાને મોકલજે કહું.
હા જતા હેઠ.
હા જતા હો તાન જો.
હા
હું બે શાનની કાઢવા બેઠો છું, શાનની બે વેચવા બેઠો છું, પણ ઘરાક આવે છે તે ઘરાક ગમે તે કોક ને કોક ખોમી કાઢશી કે બે કે તમારે કે શેકડા કે ઓકું છે, ઓમ શેકડું ઓકું છે, પૂંછડું કે ટૂંકું છે કે બાડી છે. અલ્યા મારી બેમાં કોઈ ખોમી નહીં.
હું થયું બાપા?
અલ્યા એ તો બેની વાત કરું છું બેટા, લોકો હવે કાઢી જ નાખી છે, કંટાળ્યો છું હું તો આ બેસતી તો તે પોથરી ચાલી જી આવે હાલ દેવી છે એટલા.
શેલા મારવા બાપા? એ પેલી ભેંસ એવી છે, પેલા પાડા જેવી ભેંસ અને 30-40 હજારમાં હલાય ભેંસ? 50,000 સિવાય ભેંસ નેસી હલવાય નહીં. જો તમને કીધું તમને,
અલ્યા પણ બધા ખોળો કાઢે છે કે ઓમ છે ને તેમ છે ને કે બોડી છે ને ઓમ છે ને.
એ તો પેલા પૈસા ઓછા આલવા પડે એટલે ખોડો જ કાઢી રહે. એ તમને એમ ના કહેતા તમારો લ્યો બે હાલે તે વધારે પૈસા તમને હાલ.
લે બેટા મારા જરૂર છે, આપણે તને ખબર છે ને પેલું ભેગું ભરવાનું છે, કોઈ ગમે તે કરી રહ્યા, કોઈક નિર્ણય આવે તો હાલી દે, વિવાહ પેલા હાલી જ દેવી છે ભર્યા પેટ.
હાલવા તો શું ના પણ ભાવ આવતો હાલવાનો કે
તાણ તાણ આવો બેટા, શાંતિ શાંતિ.
બોલો મેઠાભા, શાંતિ?
ભલા તમે ગોળ આ ગોળ ચોપડો છે કરે છે?
હા હા, હું વાતો કરો છો? અલે આ સોલો તો ઘેર છે, ધીમાનું રોજ કરું છે એટલે કરવો પડે ને મારે.
હા હા,
સોલ્લા કર તો વળી જો ખરખાઈ આવી જાવ.
હા, એ વાત આવી કરી.
હા તાણ સોલ્લો થઈ જાય, સોલ્લા ભેગો સોલ્લો.
હા, હું વાતો કરતા કીધું.
હા શું કેવું? અલ્યા એ તો છોકરા એવો તો આ મારા બે 20 20 તે ઘરાક આવું છે પણ કોઈ કિંમત નહીં આવતી, તે મૂકું વળી ઘરાક સારું આવે તો વેચવી છે.
હા, કની તમારી બે
કોઈ ભાડમાં હોય ને તો બધા કહે છે.
હું કિંમત હું રાખીશું આમ?
કેટલા કહું ને?
કિંમત 50 અમારવાની છે, 50 80 હાલવાની નહીં, બરાબર?
હા હા હેડો, તો કોઈ આવે ને ગામમાં તો હું લઈને આવું છું લગભગ.
હા હા
લગભગ ફાઇનલ આવજે કે ફાઇનલ
આવો તો લાવું ને બે
હા, અમારે એવું કે છે,
આવું તો.
આવો આવો તો આવો કે એમને હું તો
પણ એ કોમ્બે કાઢે એવો ના કહેતો હો, એ વાત ચોખ્ખી પેલી.
હા
ના ઘરે લે એવું માણસને લાવું હો.
હા હા, તો બરોબર હો.
હો અને તમારે બે વિશે ટેન્શન ના લેતા હો.
એ હા હા એ હા હા,
હા હા
હા ભાઈ કહેજો હો, કોઈ હોય તો. ચલો હું આવું.
લે હું પેલો બેનો જોતો હો.
હા તમે જો, હું જો.
એ તેર પગાળો તેતરો ધ્વન નાળિયા નાઠો જાય, લોકો પૂછ કયું જનાવર જાય. અલ્યા જનાવર ના કહેવાય ને પક્ષી કહેવાય. તેતરો એક પક્ષી આવે છે. મારી માની સગન, આ મારા બાપાના બાપાનું ગાલ્લું. અમે આવાવળા હતા તારના ગાલ્લામાં ફરી ફરીને ખેતરમાં જઈ જઈને મોટા થયા છે. પણ આમાં શું કરવાનું? મૂકવું તો હતું કે પેલા હોમાં હેઠામાં અસલ કોક થોડી ઈટો બીટો મૂકી, અને આ તો ગમે તે પણ મારા બાપ દાદાની નિશાની છે. પણ શું કરે, આમાં અત્યારે ગાલ્લો નીકળી ગયો ને એ એકા આવી જાય એકા.
અલ્યા કડવા ભાઈ,
અલ્યા વાઘુભાઈ, અરે આવો ઓજી બેજે, ઘણા દાડે તું એ ભેગો છે.
હા આ બાજુ આવજો. હા
જાય
અરે હો ને, હા ના બે હું નહીં ભાઈ,
ના જાય લા, એ તો બંધેલું છે. બે કમાલ ભાઈ બે. હા બંધેલું છે. અરે હા, કેટલા દાડે એ વખત મોટા આવડા ના આવડા શેકડો વાળા મારા તારા દાદાને તું જોવું તો બળધ્યા હતા વાઘો.
ભૂંડ ભૂંડ આવી શકો લ્યા.
હા બરા, આ પેલી
આવા હા હું કે આવો તો આભર જાય.
આ ભેંસ વીવણી છે, ભેંસ વીવણી છે કે એટલે પેલો કૂતરો વખો પડે. પણ આ મારા બેટો એ આ મારા પેલા સોમલાનો એક રહે ને હમણાં લાવ્યો છે તે ગોઘળા આવડો મોટો પટ્ટો બાજીને આખા ખેતરમાં લઈને. એટલે આ કૂતરો ફરતો રાખ શેમ હે
આ કૂતરો
કૂતરો.
હું કહું છું,
ઘણા દાડે ગાલના બેહવાની મજા જ આખી અલગ છે નહીં?
સાચી વાત સાચી વાત છો.
હારું તારે ગાલું હતું કે તારે તને પણ હો તને જોણ નહીં હોય.
તો બેસી મારી ના
એ વખત હોય ઈશ્વરબાન હતું, ગાલું હતું.
હું કહું છું, એટલે આ શોખ ભેંસ બેસ હોય તો દૂધની ભેંસ હોય ને 3-4 લીટર દૂધ આલતી તો ભેંસ લેવી છે યાર.
પણ વાઘો હારું એમાં થોડુંક હાલો હમણાં 3-4 દાડા થોડા લોસા છે.
હા હા ના
આ કમૂર તો નહીં બેઠો,
કબૂતરો
કમૂર તો લ્યા આ વેસી બે ને એવી કમૂર તો આવું.
કબૂતરો હા હા
એટલે અત્યારે ભેંસ કોઈ વેસાય ના, કોઈ આલે ના. આ તો કોઈ જરૂરમંદ હોય તો વાત બરોબર છે, પણ કોઈ આલે બાલે ના. અરે મારે જ આ દલાલીમાં કે ભેંસો વેચીને મારા ઘરનું હટે.
બલ ભાઈ
હા આ કરવા બા મજામાં?
અલ્યા આ તો કપૂરિયાનો છે લ્યા, આ તો કપૂરિયાનો.
વાઘુભા મજામાં છે ને?
અલ્યા શોખ બહાર જતા ને તું તો?
બહાર જઈને આવ્યો ને કાલે જ આવ્યો પાછો.
હા શોખ બહાર. હા ના ના, મેઠો પણ બધા ફરવા જતા.
ફરવા ગયા હતા મેઠોવાન બધા. એનું ટેચ્યુ જોવા ગયા હતા. જો એનું ટેચ્યુ છે ને
હા
આપણે નહીં પેલું યુનિટ સ્ટેચ્યુ બનાવીને, સ્ટેચ્યુ બનાવી છે આપણે સરદાર વલ્લભભાઈ પટેલનું.
એનું ટેચ્યુ હે એવું છે.
હા, એ સારું જોયા લાયક સ્થળ છો. આપણે જવું એકદા.
અને ત્યાં આમાં અમે તો ફરી ફરીને થાશા. હું તો કોઈ વાઘું ફરવામાં શું બાસી જ નહીં નાખ્યું, ઘણું ફરી લીધું. આમાં આટલી ઉંમરે કમ શું જવું છે એક વાત ખાલી બસ આ મારો આમ આવે અયોધ્યા એટલે બસ ખાલી એક વખત જવું છે, પછી શાંતિથી ઘેર પોલો ઠોણીને બેસી જવું.
હા હા, જો ગામમાં કોઈને ભેંસ ભેંસ વેચવાની છે?
હું છે બીજું?
એટલે ઓલે વાપરજે, આ વાઘુને ભેંસ લેવી છે તે એના હોય તો ગામમાં કોઈ હમાસર બમાસર કોઈને હોય ને તો આ બે દાડો શેર મને કહેજે હો.
હા હા હા, મેઠા પાન આલવા છે બે.
બેઠા ને
ઓવા, મને કે કોઈ આવે તો કહેજે.
એવું કશું વાંધો ને.
હા છે,
હા, જોતા હો.
હા હેડ ને જો ભોળે ભાવમાં પટાઈ આલી, પણ 3-4 દાડથી મારે કોઈ થયું નહીં તો ઘેર હટાણું બટાણું કોક તો કરવું પડશે.
હા હા, તે ભેંસ વેચવા જતું એમ. હા, તો હેડ નહીં યાર, એટલું કરાય ને કોમ.
ભાવમાં પટાઈ આલી પણ મને પાછું અમુક જોજે પાછું હો.
જોઈ જોઈ. હા
લે ભાવમાં પટેલ મેઠા નીકળ જઈને જે ભાવ ચાલતો તો હું મારીથી કરતું છે.
હા, એ ભેંસ લઈ આવવાની યાર, મારા ડોશી બહુ પાર કરો યાર.
અરે બાપા બાપા
એટલે આપણે હા
સારું વાઘું મોનો ના ના પણ સારું આ તો ગમે છે, પણ સારું હોનું કહેવાય નહીં.
હોનું હોનું ગાલનું વસ્તુ આખી અલગ છે ભાઈ, જૂના જમાને આપણી.
આ તો થોડીક સગવડ ઓછી પડે છે, કોણ તો મ્યુઝિયમ બનાવવું હતું મારે.
હાચું હાચું હો.
લે મેઠા નીકળ ભેંસનું કોક સેટ કરી.
કૂતરી વિવાણી છે
આ મેઠાનું કરે જ છે.
કયડા હમણાં યાર હું.
એટલે આ હવે જો સાંભળ્યું, આ અરે ભેંસ છે, અરે વેચવાની છે લખો.
હા,
હમણાં તાજા જ વિવાહ વિવાહ તાજું વેલ છે.
એવું છે.
હા જોઈ લે પછી એમ ના કહેતું અરે નહીં કે રહી ગયા, હું શું ગોમનો જ છું, નહીં કે ચિંતા કરે નહીં.
હા
એ વિહોણી છે એટલે હક ક્યારે બચ્ચન મારવા આવ્યા, તારા હાથમાં મોટું છે પાછું.
હા, સાચી સાચી વાત છે.
આ ભેજ છે, પૂંઠ મૂઠ જોઈ લે, શેગોટી જોઈ લે, પછી પૂછી લઈએ કે ભાઈ જો કિંમત હું મેલી છે, પછી ઘેર જઈએ જોઈ લે કે પછી કાલ ઉઠીને પછી તું કે નહીં નું આમ ને તેમ ને એમ તો મારકોણ બારકોણ તો નહીં લાગતો.
હારી છે આમ તો નહીં. ઓછી થોડું ફૂલ નહીં, ઓછી થોડું ફૂલ નહીં
હા આ એક હશે થોડું ફૂલું નહીં લે, એ તો આ કુદરતી છે. હા ઓહો ઓહો ચાલશે તો પછી પૂછી લે ઘેર જઈને.
કુદરત ને ચાલે પણ આપડે તો. બાપ તાર પૂછી લી હું કેવું
હવ રે આમ તો જો આમ તો દેખામાં તો પાછી અગડી બેગડી સારી છે.
હારું.
હા
એ તો ફેલલી ઘસી દોડી
લે આ શેખર હવે ઘેર હશે કે નહીં હોય? અલે મેઠા, એ મેઠા,
હા અલ્યા આવો કહો ભાઈ આવો.
થોડું પાણી પાન
હા
મહેમાન છે ભેંસ કોણ
લાજે તો છોકરા પોણી લાજે. આવો
આવું
જાઓ.
તો ખાટલો બાટલો ટાળો.
હોવા બેટા મજામાં?
ના ખાટું.
હા કોઈ ખાટલો ટાળો નહીં, ઉતાવળમાં છે જો પણ
હા તમે આટલા ઉજી આવ્યા હતા?
હું કાયમ નહીં, મારો ધંધો જ હોય છે, તને ખબર તો છે.
હા મને ખબર છે એ તો એ શિવનું દલાલી
તમારા દલાલીનો તો ભેંસોનો વેપાર ને દલાલીનો ધંધો છે.
પીઓ.
કોઈને આગો પાછું કોઈને લેવી હોય, કોઈને વેચવી હોય તે આમાં ના નહીં,
એટલે ટીના ચા મિલ. હા
ચા નહીં પીતા?
ચાય નહીં પીવો.
અરે ખાટલામાં બી હતા નહીં તમે ઊભા રહો છો.
ઉતાવળ છે મારે, ઉતાવળ છે.
હા હા બોલો.
ઉતાવળ છે.
હમાસાળા વાપર્યા હતા કેમ કે તારા ભેંસ વેચવાની છે?
ઓ ભેંસ વેચવી છે, મારે થોડું દેવું છે કે એટલે કાઢી નાખવી છે, બીજી જ સારી.
હા, બીજા જ છે, બીજું વેતર છે એમ?
હા, બીજું વેતર થવા.
તો હોભળ, શું કિંમત મેલી છે?
હવે કિંમતમાં તો બરોબર છે, પણ પેલા જુઓ તો ખરા, તમને ભેંસ ગમે છે કે નહીં? પછી પાછળથી તમે કહો કે આવું છે ને આવું છે, ના ચાલે એમ.
જો મેઠા, ભેંસ તો મેં પાલટીને વતાવી દીધી છે ને જોઈને જાય તારા વાડામાં હું જોઈને આવ્યો.
હા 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 હા
એ મેં હું તો કાયમ તો મારો ધંધો છે, મને ખબર પડી છે કે આ ભેંસ વેચવાની જ છે, આરી જ છે, બીજા જ જોઈ લીધી મેં.
50,000માં હાલવાની છે.
એવું
હા, 50 અમુક કાઢવાની છે, 50થી નીચે નહીં કે ઉપર નહીં.
પસા કેસ.
તું આગુ પાછું કરાય કે યાર, ઓ તું ઓછી થોડી મારી નહીં.
હા હા, એ તો વાંધો નહીં, પણ પછી આપણું હા હા કરી આમાં મેઠા આમાં મેલો ક્ષાલ થોડું હશે.
હા એટલે જ. તમારે 21 અમારે લેવી છે.
હા, તમારે વેચવાની છે ને ઈવન લેવાની છે.
પણ મેં હવે એવું અમે બેસે નહીં, પણ આમાં તાણ પછી તમારા ત્રીજી વેતરમાં તો ગાંઠા 70 આલી છે.
ના બરોબર છે, ભેંસનું આપણે ભેંસની વાત બરોબર, પણ મારી વાત બ્લોક યાર, ભેંસને જે વખત 70 હાલવા જે વખત જોવાવાળા જોવું નહીં, એટલે ભેંસને એક બાજુ એક ઓછી થોડી, એક ઓછ કાળી છે ને એક ઓછ ધોળી છે,
હા હમ.
ભા જો
એટલે તો વેચવામાં ખોમ્યો કાઢવાવાળો તો ગમે તે કાઢી.
ના, માર બેનો ખોમી નહીં, પણ જો તમારે લેવી હોય ને છેલ્લી કિંમત તો પછી તમે બોનો ના કાઢશો.
મેં હું તો બોનો નહીં કાઢતો, તારા નહીં કાવામાં વાળી પાલટીને નહીં, વસલા ગળે હું બોલું એ 2000 બરોબર છે, 45 રાખો.
હા,
પૂછી લો છોકરાને બરાબર.
હા બરોબર.
બાપા, તમે મને કીધું કરો 50 સિવાય ને 80 નહીં હાલવાની બે. આપણે અત્યારે બેહોની કિંમતો કેટલી છે ને કેટલો ભાવ છે ખબર તમને?
એટલે હાલી દઈએ ને, હાલી દઈએ.
એ આમ બરોબર છે,
પેલું દીવાવાળો લોહી પી જાય છે.
તાર
હું 5000 માગું, પણ હું કરીએ કે છે હવે પેલો શાલી માગતો હતો, પેલો વળી પોતરી માગતો હતો.
તે નુકસાન ખાવાનું 5,000 આપણે.
હું જવા દે જેટલી હું હેડે આપણે ઘણું દૂધ ખાધું છે.
હા હેરો વાંધો નહીં.
લડો તાણ જોઈ લે, હળો તાણ બંધ હેડો બતાવો હળો.
બરોબર. અને સાંભળો, આજનું કાલનું નહીં કરવાનું પાછું.
હા તાણ
અમને તો શીલાથી ભેંસ છોડી આલો
હા
હવ
અને શીલા ઉપર તમને રોકડા લઈને જાય.
ઓહો હો
એવું છે.
હા, શીલા પૈસા અને અમે શીલાથી છોડી આલો.
હા તે હાલો.
હા લેણો તાન આ ગમી છે, આપણે કોઈ વધારે ટાઈમ કાઢવા નહીં, ગમી જઈ ભેંસ.
હા હા, પૈસા એક બાજુ એક બાજુ. લેજે છોકરા.
બરોબર.
લે મારે તારું કરી નાખજો મારું.
હમ જે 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 આનો હું કંટાળ્યા.
ડોહા દોવા દે ખરી ને.
હું આ જો કે ના ના આ તો
ભરે જો હું જોઉં.
અલે મેલ છે, પાટું મેલ છે, તારે પાટું મેલ છે તો મારી નાખશે.
ડોહા તો તમારે ધોતી ફાડીને એવું કરો હો. પારે પારે
દવા દે.
ડોહા પાટું મેલા હતો.
લક્ષ્મણને ખબર છે હવે જે દાડા ભેંસ લાયા એ દાડા તો એમ કે આતા કે 5-5 લીટર દૂધ આલે છે. અત્યારે તો મને તો લાગે છે પાલામાં દૂધ કાઢવા દેતી નહીં. ના ના
આપણે દૂધ ખાવા તો ભેંસ લે આવ્યો હતો, હવે શું કરવાનું તને કહેજો?
હવે શું કરીએ કયો?
આપણે તો 50,000 મોથે પડે ને તને.
માથે જ પડ્યા કે બે દાડા દોવા દીધું ને ત્રણ દાડા દીધો પગ ઓમ કઈ પગ મેલા છે, ઓમ કઈ.
શું પાટું મેલા પણ આમ તો જુઓ.
અલે વાઘો
આવો ભાઈ,
સો વાગી જશે, આમ ભેંસ દોઈ કાઢો હડો.
અલ્યા હું કંકોડો દો ભેંસ.
સમ
ના ના યાર, ભેંસ લાયા તાર તો ક્યારે 5-5 લીટર દૂધ આલે છે, તો માની શકો પાછે દૂધ નહીં હાલતી ને કૂદકા મારે છે એક તો ઓય દોડી ને જોજે
હા,
અમારે તો 50,000 ખર્ચે મોઠે પડી ભેહું કરવાની કેજો.
ભેંસ પાછી હાલતી હેડ નહીં યાર,
લે પાછી ના, એ તો દોવા દે છે. હે હે હપુત છે હું તો.
નહીં દોવા દેતી યાર. પાટું બેસે તુજે તારે નહીં દોવા દે જો તો યાર ભેંસ પાછી હાલતી
હે એટલે પણ ગમે તે કરીને એનો ટેવ પાડો ને દોવાનું ચાલુ કરો, હું પાછું કોણ લે?
રાખવી જ નહીં. કેવું
નહીં રાખી ડોહા, જો આમાં તો ભેંસને રાખી પૈસા પાહા લઈ લઈએ આપણે તો.
તાને યાર તું હલાઈ ભેંસ એક જી હે ને ઘેર.
પણ
તમે કહેતા હતા કે દુવા દે, હા દુવા દે, હું દુવા દે, આ જોજો.
આ અજોણી થોડો અજોણી શીલો બદલાય કે એટલે થાય, પણ હું કહું છું પાછી ચાલી દેવી.
હા પાછી હાલ દી
પણ એમાં પછી પેલા મહારાજ જે કાઢ્યા ત્યારે પછી 2-3 હજાર આગા પાછા થયું, 45 45 નહીં આવું
તો તારા પાસે 2 રૂપિયા બે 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 હજાર આખા પાછા ચાલશે.
એવું.
આવો
હા તો હેડ તો પૂછી લી, હેડ ને પાછું
હવે તો અમે તો વેચાતું દૂધ લઈને ખાવું, આ ના ચાલો.
તાન
કશું વાંધો, હેડ પાછી પાછી આવી હેડ ક્યાં થઈ ગયું? હું ખાવાનું થઈ ગયું, હું શું કરું તાન કે મેઠા, એ મેઠા,
કોણ છે?
અરે આ છોકરા આવજે ભાઈ.
હા હા આવો, બોલો.
શું છે તાર બાપુ ખા બેઠા
ખાઓ બેટા. હમ
થોડું કોમ છે.
શું કહું?
એ આપણે પેલી ભેંસ નથી લીધી, આ અઠવાડિયું થઈ ગયું પણ અમુક તો સોટો દૂધ કાઢ્યું નહીં, તે રહી કે પાછી આવી દીધી.
હા, મગજ જેવું સાપ હોય. અઠવાડિયું થઈ ગયું ને બે પાછી હાલવા આવ્યા તમે.
એટલે
બે પાછી પાછી ના લેવામાં આવો ભેંસ પાછી. જો
અરે છોકરા, અરે ખાઈ લે.
બાપા આવજો.
હું કરું તને
અરે ખડો કોને? આવો આવો મહેમાન આવો, લે ખાવું હોય તો.
હા
નહીં ખાવું.
હા,
તમે જો મહેમાન છો, અઠવાડિયું થઈ ગયું ભેંસ લઈ ગયા, તમે કહો 5-5 લીટર દૂધ આલે છે, પાછી દૂધ આલતી નહીં, પાટો મેલે છે અને યાર એક બાજુ ધોળી વોશ ને એક બાજુ કાળી વોશ ને યાર બીવાઈ એવું
તું આ હોય તો કદી પગ ઉઠાવ્યો નહીં, કદી આમ પાટું મેલ્યું નહીં.
એ ચાર પગે કૂદે છે યાર.
તો પેલા હું જોઈને લઈ ગયા છો તાને નહીં ખબર પડતી તાને?
ઈવન એવું છે, ભેંસ પાછી લઈ લો ને પૈસા આલ દો
તમે પાછી લઈ લો, વરઘોડામાં લઈ જઈને નાખવા યાર.
તો ભાઈ જો ભાઈ પાછી નહીં લેવામાં આવે એ અવળી વાતો કરશો ને ભાઈ. હગા જો જે હોય તમે કરો ભાઈ, સમજાવજો ને
અરે હું તમે ભેંસ પાછી લઈ લો, મુહૂર્ત બેહાઈને ઉપર વરઘોડામાં નસાડજો યાર.
ભાઈ.
જે કરવું.
તમે યાર સરખું બોલો તાને, પૈસા પૈસા ના મળે હોય નીકળવાનું કરો તમે અધેડો તાને.
પૈસા લો મને પાછા યાર. એ મારું મગજ ખરાબ છે કરવા ભાઈ.
તો મારું એ ખરાબ જ છે હમણાં. માલ હમણાં લાકડી લ્યો, માલ હમણાં.
લાકડીની વાત તો કરશો જ ના હવે મારા કે તો વાત તો કરો. ભેંસ તમે પાછી લીધા પૈસા પાછા દે યાર.
કળોબા સમજાવો તો સમજાઈ દો.
પૈસા પૈસા નહીં મળે
તાને આ તું આય વાત કરે તું મારો એ તો
ભાઈ. કળવાજી, તમે અમારા ગામના છો, અમને નહીં ખબર અમારે ભેંસ એવી છે? નહીં મેળ આવે, મેળ જ નહીં આવે.
આ તો કોઈ શાકભાજીનો વેપાર સમજો તમે વાત કરો છો.
તાણે અઠવાડિયું દોઈ ખાતી એટલે પછી અમારે પાછી હાલવા આવો છે.
તાને તમારા ઘેર નોમ હતું ભેંસનું સંગી, અમારા ઘેર સોનલ પાડી તે બોલતી જ નહીં. એમાં
તમે જે પાડો હું તો કહું છું, મારે મારે ના જોવાનું હોય.
અમે વેચીને છૂટા થઈ ગયા.
ભેંસ પાછી લઈ લો ને યાર.
તાણે એ વખત કીધું તું વાત સાંભળો.
ના ના એ વાતો ના ઊંધી કરવાની, ઊંધી
એટલે હું સર? હા, એટલે હું સર
ઊંધી વાતો ઊંધી વાતો નહીં કરવાની.
અલે નાઠા, પકડ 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 નાઠા, ઉભા રહો લ્યા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
કરો તમે આગળ અહીંથી આગળ મારો
લે બે આલુ પાછી મને દવા હોય, પૈસા આલુ પાછા.
રૂપિયા લેવા આવ્યા છું. શું
રૂપિયા લેવા આયા છે પાછા. મારી બહેની કોમ્યો કાઢી છે, કિસી કિસી ચાર પગીન કે ગોળી પર કે ના વર ગોળામાં લઈ જો ને.
તમને ના કહું છું કે આવા માણસો શું તમે શંક કરો તો હવા દો છો ઘેર. હમણાં છે ને આ કડવો ભાઈ એ વાત છે.
એટલે પણ એની આમ બુદ્ધિ મરી જઈ છે. હું કઈ દાડો સોખવટ કરી હતી મેં કે ભાઈ મારી બે હશે, તને ગમે તો 100 વખત વિચારીને લઈ જા.
ના ના, અરે પણ બીજા દાડ છે ખબર ના પડે, ત્રીજા દાડ છે ખબર ના પડે બે હરખી દેતી નહીં કે ભાઈ એ વખત ફોન ના કરે.
વાત સાચી છે છોકરા તારી.
અને અઠવાડિયું થયું.
તાણે આ તો દોઈ પીધી ને હવે કીધે ગમતી નહીં, પૈસા પાછા આલો પૈસા. મારી જિંદગી મારા ઘેર શીલાથી કદી પગ ઉપાડ્યો નહીં, કીધું પગ ઉપાડે છે કીધે.
તો બાબા મંદો પોસો હોય તો ના ગોઠવા રહે તો પાછા
તાણે એટલે મિત્રો તમે જોતા રહેજો પાછા, અમુક હોય ને આવા કોમીઓ કાઢતા હોય.
વિડીયો.
હોવા આપણે તો વિડીયોના માધ્યમથી એવું કેવું.
હા વિડીયો ઓહો પાછા જોન નાખજો પાછા, આવો ખેતર વાળો આવું પાછા
હોવા, અને વિડીયો ગમ્યો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો.
પેલો નાઠો દોડ.
તમે કરજો.